બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર શિહોરમાં ભૂંડ પકડવા વાળી ગેંગ દ્વારા કોઈ અગમ્ય કારણોસર દેવાયતભાઈ સેલાણા અને વિજયભાઈ સેલાણા ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી, જેને લઈ બંને કાકા ભત્રીજાને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ લાવવામાં આવ્યા. બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ.
દેવાજભાઈ અમરાભાઈ સેલાણા,
દેવાજભાઈ, ક્યાં રહ્યો તમે?
Swastik society, station road.
શું થયું હતું?
આવામાં એવું જ હતું સાહેબ, હું ચાર સાડા ચારે સૂતો હતો ઘરે, ત્યાં મારે બાજુમાંથી રોડની ઉપરથી બે જણા પડ્યા મારા ફળિયામાં. બહાર નીકળ્યો, મેં શું છે ભાઈ? તારે કે ભૂંદરા પકડવાવાળા. પણ મેં કીધું અમારા ફળિયામાં થોડા ભૂંદરા છે.
હમ
ત્યાં હું એને એવું કહેતો હતો, ત્યાં બીજા છ જણા હતા,
હમ
એક ફોર વ્હીલ હતી.
હમ
એટલે મેં એને એવું કીધું કે ભાઈ તમે અહીંયા શું લેવા આવ્યા, અહીંયા ભૂંદરા છે.
હમ
ત્યાં એ હામા થઈ ગયા. ત્યાં હું બહાર આવ્યો, મને પકડ્યો, ત્યાં મારી પાછળ મારો ભત્રીજો આવ્યો. તો મારા ભત્રીજાને મને બેને પાઇપ ને ધારિયા ને એવું બધું હતું, એની આગળ તલવારો હતી, એક ફોર વ્હીલ હતી, બે ટુ વ્હીલ હતા.
એમાં મારવાવાળાને ઓળખો છો તમે?
હા, નામ નથી આવડતા સાહેબ, બધા આંબોડાવાળા હતા, સરદાર ગેંગ હતી આખી. બહારના ઓલા લૂંટફાટવાળા કેવા આવે એવા હતા બધા, સરદારજી રેખા માથે આંબોડા બાંધેલા હતા.